નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ નિવૃત્તિ કર્મચારી અને પેન્શનના મેડિકલ એલાઉન્સને લઈને કરવામાં આવી મોટી જાહેરાત. તો મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન માટે ખૂબ જ સારા સમાચાર આવ્યા છે, તો તેના વિશે આપણે વિગતે ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં આપણી આ ચેનલ એટલે કે GUJARATI SAHITYA WITH NIKUNJ channel, WhatsApp group, Telegram બંને બનાવ્યું છે. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જશે. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી હશે. તો આપણી આ ચેનલ એટલે GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બર, નિવૃત્ત કર્મચારી, સરકારી કર્મચારી, પેન્શન ધારક મિત્રો, વિડીયોની શરૂઆત કરું છું. સૌપ્રથમ તમે જોઈ શકો છો કે પેન્શન ધારકને પેન્શન સ્લીપ વય પ્રમાણે પેન્શન વધારો, નિશ્ચિત તબીબી ભથ્થું પુનઃસ્થાપિત કરવા, કોમ્પિટિશન રિકવરી અંગે એક ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. તો ચાલો તેના વિશે એક પછી એક તમામ સમાચારો વિગતવાર જાણીએ. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયો લાઇક કરી લેજો અને અવશ્ય સબસ્ક્રાઇબ કરી તમને ચેનલ આવી રોજ માહિતી મોકલવામાં આવે છે વિડીયોમાં. તો સૌપ્રથમ મિત્રો, પહેલી માહિતી છે કે પેન્શનના વોટ્સઅપ પર પેન્શન સ્લીપ. કેન્દ્ર સરકારના પેન્શન માટે મોટી ભેટ જાહેર કરવામાં આવી છે. કેન્દ્ર સરકારના તમામ પેન્શન આપતી બેંકો ચેતવણી આપી છે એ પેન્શનના વોટ્સઅપ અથવા ઈમેલ આઈડી પર દર મહિને પેન્શન સ્લીપ મોકલવામાં આવે તેવી માહિતી સાથે પેન્શન સ્લીપ મોકલવી જોઈએ નહીં. પેન્શન સ્લીપમાં સંપૂર્ણ માહિતી હોવી જોઈએ, જેથી પેન્શન સમજી શકે તેમને શું મળ્યું છે કે શું નથી મળ્યું. બીજી મહત્વની વાત છે કે ઉંમર પ્રમાણે પેન્શનમાં વધારો. પેન્શન ધારકોની સૌથી મોટી પેન્ડિંગ માંગણી એ છે કે તેમને 65 વર્ષની ઉંમરે 5%, 70 વર્ષની ઉંમરે 10%, 75 વર્ષની ઉંમરે 15% પેન્શનનો વધારો લાભ આપવામાં આવે. વર્તમાન નિયમ મુજબ 80 વર્ષ પૂરા થયા બાદ પેન્શન ધારકોના પેન્શનમાં 20%નો વધારો કરવામાં આવે છે, પરંતુ તેટલું કોઈ બચતું નથી. આવી સ્થિતિમાં પેન્શનની આ માગણી મંજૂર થવી જોઈએ. જો રાજસ્થાન, હિમાચલ સરકાર આટલા બધા લાભ આપી શકે છે તો કેન્દ્ર સરકાર કેમ નથી આપી શકતી? કેન્દ્ર સરકારના અંગે વિચાર કરીને તાત્કાલિક નિર્ણય લેવો જોઈએ અને પેન્શનના યોગ્ય ન્યાય કરવો જોઈએ. નિશ્ચિત તબીબી ભથ્થું 3000. તો મિત્રો, પેન્શનના લાંબા સમયથી ફિક્સ મેડિકલ એલાઉન્સ વધારવાની માંગ કરી રહી છે. હાલમાં ફિક્સ મેડિકલ એલાઉન્સ 1000 છે. આ લાભ ફક્ત તે પેન્શનને આપવામાં આવે છે જેઓ નોન સીજીએચએસ વિસ્તારમાં રહે છે. તેથી માંગ છે કે તેમાં વધારો કરવો જોઈએ, કારણ કે 1000માં કંઈ નથી. આવી સ્થિતિમાં સરકાર તાત્કાલિક આ અંગે વિચાર કરવો જોઈએ અને આગામી કેબિનેટ બેઠકમાં તેને વધારીને 3000 કરવો જોઈએ. પેન્શનની આ અપેક્ષા છે. કોમ્પિટિશન રિકવરી પુનઃસ્થાપનના 11 વર્ષમાં પંજાબ, હરિયાણા હાઈકોર્ટ અને મુંબઈ સીએટી નિર્ણય પછી પેન્શનની મોટી માંગ છે કે કેન્દ્ર સરકાર કોમ્પિટિશન રિકવરી પીરિયડ 15 વર્ષથી ઘટાડીને 11 વર્ષ કરવા અંગે સામાન્ય આદેશ જારી કરે, તેથી તમામ પેન્શનનો લાભ મળી શકે છે. પેન્શનોના બિનજરૂરી રીતે કોર્ટનો સંપર્ક ન કરે તેની ખાતરી કરવા માટે કેન્દ્ર સરકારના પંજાબ હરિયાણા હાઈકોર્ટ નિર્ણય આદર કરવો જોઈએ અને આ બાબતે સામાન્ય આદેશ જાહેર કરવા જોઈએ.
નિવૃત્તિ પછી પુનઃપ્રાપ્ત કરી શકાતું નથી. સુપ્રીમ કોર્ટે ખૂબ જ મોટો નિર્ણય આપ્યો છે. તમને જણાવી દઈએ કે સુપ્રીમ કોર્ટે કહ્યું કે કર્મચારીના પેન્શન ખોટો ફિક્સેક્સ અથવા વધુ ચૂકવણી કોઈ સંડોવણી નથી, તેના માટે વિભાગ જવાબદારી છે. આવી સ્થિતિમાં પેન્શન વિભાગનું ભૂલનો ભોગ શા માટે ભોગવવું? આને ધ્યાનમાં રાખીને સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે નિવૃત્તિ પછી વધુ ચૂકવણીની વસૂલાત કરી શકાતી નથી. મોંઘવારી ભથ્થું વર્ષમાં બે વધારવામાં આવે છે. પ્રથમ વખત જાન્યુઆરી અને બીજી વખત જુલાઈમાં આવે છે, જે દરમિયાન બાકીની રકમ બાકી તરીકે આપવામાં આવે છે. સરકારી કર્મચારી પેન્શન માટે મહત્વપૂર્ણ સમાચાર છે. કર્મચારીઓને પેન્શન, મોંઘવારી ભથ્થા અને બાકી રકમની રાહ જોવી પડશે. નવેમ્બરના પગારની ચૂકવણી એરિયર્સ ઉમેરવામાં આવશે નહીં. એરિયર્સ આવતા વર્ષ જાન્યુઆરીમાં મળશે, કારણ કે તે ડિસેમ્બરના પગારમાં ઉમેરી ચૂકવવામાં આવે તેવી શક્યતાઓ છે. હકીકતમાં 14 નવેમ્બર યોજાયેલી કેબિનેટ બેઠકમાં રાજ્યની નીતિશકુમાર સરકાર કર્મચારીની પેન્શનની ડીમાં 3 ટકાનો વધારો કરીને ભેટ આપી હતી. ત્યારબાદ 50થી વધી 53% થઈ ગયું હતું. અને મિત્રો, અને તેનો લાભ 1 જુલાઈ 2024થી મળશે. આવી સ્થિતિમાં કર્મચારીને જુલાઈ ડિસેમ્બર સુધી 6 મહિનાનો એરિયર્સ મળશે. નવેમ્બર પગારમાં વધેલા ડીએનો લાભ ડિસેમ્બરમાં મળશે, પરંતુ એરિયર્સ જાન્યુઆરી 2025માં આપવામાં આવશે. 14 લાખ કર્મચારીઓને પેન્શન લાભ મળશે. તેનો લાભ 10 લાખ સરકારી કર્મચારી, શિક્ષકો અને સાતમા પગાર ધોરણના 4 લાખ પેન્શનને મળશે. હાઈકોર્ટના ન્યાયાધીશો, વિધાનસભા કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં વધારે મંજૂરી માટે અલગ પ્રક્રિયા અપનાવવામાં આવે છે. અહીં બીઆર રાજ્ય સરકારના વિવિધ વિભાગો, જિલ્લાઓ, નિર્દેશો અને કમિશનમાં કામ કરતા IT મેનેજરો, IT સહાયકો અને એક્ઝિક્યુટિવ સહાયકો જૂથ સ્વાસ્થ્ય વીમાનો લાભ આપવાનું નક્કી કરેલ છે. તો મિત્રો, આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ.